નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધોરણ 9થી 12ના શિક્ષકો માટે જ્ઞાન સહાયક ભરતી જાહેર કરવામાં આવી ગયેલી છે. જેમાં પોસ્ટની વાત કરીએ તો મિત્રો, આમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની પોસ્ટ રહેવાની છે. પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, આમાં તમને 26,000 રૂપિયા ફિક્સ પગાર મળવા પાત્ર રહેશે. આમાં અરજી શરૂ થવાની તારીખ છે મિત્રો, 19/8/2025થી અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે. આમાં ઉંમર મર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો, વાત કરીએ તો સેકન્ડરી એન્ડ હાઈ સેકન્ડરી જ્ઞાન સહાયક ભરતી 2025માં ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની ભરતી માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી ગઈ છે. આ ભરતી ખાસ કરીને ટાટ પરીક્ષા પાસ કરેલા ઉમેદવારો માટે એક મોટી તક લઈને આવેલી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો આ ભરતી પ્રક્રિયાનો સમયગાળો ખૂબ જ ટૂંકો છે, તેથી રસ ધરાવતા અને યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ સમયસર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આ ભરતી માટેની અરજીઓ 19 ઓગસ્ટ 2025થી શરૂ થઈને 26 ઓગસ્ટ 2025 સુધી સ્વીકારવામાં આવશે. ભરતી અંગેની વધુ વિગતવાર માહિતી નીચે મુજબ છે. ત્યારબાદ વાત કરીએ તો પોસ્ટ કઈ રહેવાની છે તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક. ત્યારબાદ પગારની વાત કરીએ તો મિત્રો, આમાં અનુક્રમે 24,000થી લઈને તમને 26,000 પગાર મળવા પાત્ર રહેશે. આમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો, 26/8/2025 લગી તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આમાં આ ભરતી માટે અરજી કરવા માટે ઉમેદવારોએ માન્ય યુનિવર્સિટીમાંથી બીએડ, એમએ, એમએસસી કે એમકોમની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. આ ઉપરાંત ઉમેદવારોએ ટાટ એટલે કે શિક્ષક અભિરુચિ કસોટી પરીક્ષા સફળતાપૂર્વક પાસ કરેલી હોવી ફરજિયાત છે. જેમાં માધ્યમિક શાળા માટે ટાટ 1, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા માટે ટાટ 2 એટલે કે ઉચ્ચતર માધ્યમિક પાસ કરેલ ઉમેદવારો જ આ ભરતી માટે પાત્ર ગણવામાં આવશે. અને બીજી એક વાત કે મિત્રો, આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો.
ત્યારબાદ મિત્રો, આપણે પગાર ધોરણની વાત કરીએ તો અગાડી જોઈ ગયા તે પ્રમાણે જ્ઞાન સહાયક તરીકે પસંદ પ્રાપ્ત થયેલા ઉમેદવારોને માસિક રૂપિયા 24,000થી લઈને 26,000નું નિશ્ચિત વેતન ચૂકવવામાં આવશે, એટલે કે મળવાપાત્ર રહેશે. આ પગાર ધોરણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંને જગ્યાઓ માટે સમાન રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે અગત્યની તારીખોની વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાની તારીખ છે મિત્રો 19 ઓગસ્ટ 2025થી લઈને 26 ઓગસ્ટ 2025 લગી તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો આમાં ઉમેદવારોની પસંદગી મુખ્યત્વે ટાટ પરીક્ષામાં મેળવેલા ગુણના આધારે તૈયાર થનાર મેરિટ લિસ્ટના આધાર પર કરવામાં આવશે. મેરિટ લિસ્ટના આધારે ઉમેદવારોને શાળાની પસંદગી કરવાનો મોકો મળશે અને તે પછી અંતિમ યાદી અને નિમણૂક પત્ર તૈયાર કરવામાં આવશે. સમગ્ર પ્રક્રિયા, આ જે પ્રક્રિયા છે એ તમારી ઓનલાઈન રહેવાની છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ફોર્મ કઈ રીતે ભરવું? તો આ ભરતી માટે અરજી કરવા માટે ઉમેદવારોએ ઓનલાઈન પોર્ટલની મુલાકાત લેવાની રહેશે, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે અલગ અલગ લિંક આપવામાં આવેલી છે. તમે તમારી લાયકાત મુજબ લિંક પર ક્લિક કરીને ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ ફોર્મમાં માગેલી તમામ વિગતો યોગ્ય રીતે ભરીને જરૂરી દસ્તાવેજો તમારે અપલોડ કરવાના છે, જેમાં અરજી સબમિટ કરતા પહેલાં બધી જ વિગતો ફરીથી ચકાસી લેવી જરૂરી છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખની રાહ જોયા વગર વહેલી તકે તમારે ફોર્મ ભરીને તમારે સબમિટ કરવાનું રહેશે અને તેની જે એક પ્રિન્ટ છે એ તમારે કાઢીને સાચવવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનું છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ મિત્રો. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.